lalkitab, જેના સામાન્ય અને વૈજ્ઞાનિક ઉપાયો તમારા માટે પથદર્શક અવશ્ય બનશે. lalkitab બનશે આપની સમસ્યાનો અંત, જેમાં આપના માર્ગદર્શક રહેશે શ્રી harivadan choksi.
નમસ્કાર મિત્રો, હું harivadan choksi આપ સૌનું સ્વાગત કરું છું. મિત્રો, આજના વિડીયોમાં આપનું ખૂબ ખૂબ સ્વાગત. મિત્રો, માનવ જીવન માનવ જીવનને આગળ વધારવા માટે પૈસાની જરૂર પડે ને ઘણી વખત માણસ પૈસા વગર બધી બાજુથી હારી જાય. એવા સમયે પોતાની કુંડળી જોશે કે ભાઈ, મારા નસીબમાં એવું તો શું લખ્યું છે કે મારી પાસે પૈસો નથી. ને એવામાં એની કુંડળી કોઈને બતાવવા જાય ને કુંડળીમાં પેલો માણસ કહે કે ભાઈ, આમાં તો ગજકેસરી યોગ છે, ત્યારે એને પોતાના નસીબ પર રડવું આવે કે ગજકેસરી, હાથી પર બેઠેલો રાજા, અને હું તો પૈસે પૈસે મોહતાજ છું, તો આવું કેમ? પણ જોનારની નજર ધોકો ખાતી હોય. ગુરુચંદ્રને ketu ketu જો સાથે બેસી ગયો તો તકલીફ પડે. ગુરુચંદ્રના યોગમાં એવા બીજા બે ત્રણ ગ્રહો છે, પણ આજે આપણે કેતુની વાત કરીએ કે ગુરુચંદ્રને ketu જો તમારી કુંડળીમાં સાથે બેઠેલા છે તો જીવન નિર્વાહ કરવા માટે પૈસાની જરૂર છે ને એ તો ભૂલી જાઓ, પણ પૈસે પૈસે મોહતાજ થવું પડે. કોઈની પાસે ભીખ માંગવી પડે, માંગીને ખાવું પડે, પાણીની જગ્યા પર પેશાબ પીવો પડે. lalkitab ત્યાં સુધી વર્ણન આપે છે આનું. કિતાબે આના માટે લખ્યું છે કે સાંસ કી હવા બર્ફાની હોને કી વજહ સે માયુસ કુન સાબિત હોગી. શ્વાસ લેવા માટે જે હવા જોઈએ તે બર્ફની હવા, ઠંડી હવા હોય અને એની વજહ એટલે એનું કારણ આપણને નિરાશ કરનારું હોય. તો આવી યુતિમાં માણસ ઘણી બધી મહેનત કરે, ગમે એટલી બાજુ ફાંફા મારે, પણ એની પાસે પૈસા નથી આવતા. અને આ સમયે પેલો માણસ આમ વિચારે છે કે ભાઈ, કરું તો કરું શું? પણ મિત્રો, આ એક એવી યુતિ છે કે તમને પૈસા માટે મોહતાજ કરી દે અને ક્યાંય પણ તમને ફાયદો મળે નહીં. તો આવી યુતિ જો તમારી કુંડળીમાં હોય ને તો એક ચોક્કસ સારા જ્યોતિષની સલાહ લઈ એના ઉપાય જાણી ને પછી આગળ વધજો. ખોટી રીતે ઇન્વેસ્ટમેન્ટ કરશો તો પણ તમને તકલીફ પડશે અને જીવનમાં મુશ્કેલીઓનો સામનો કરવો પડશે. તો મિત્રો, આજે અમારો વિડીયો છે લાલ કિતાબના ભેદ ભરમ, એ આવા ભેદભરમો તમને બહુ સ્પષ્ટતાથી સમજાવે છે, એની જાણકારી આપે છે, એના ઉપાય આપે છે.
હવે આ જે એક ભેદ છે ભાઈ, guru chandra ગજકેસરી ગજકેસરી કરતાં કરતાં આપણે એકદમ આર્થિક રીતે પાછળ પડતા જઈએ, પછડાતા જઈએ અને એવી મુસીબતોનો સામનો કરીએ કે જ્યાં આપણે ખબર જ નથી પડતી કે ભાઈ પૈસો આવે જ તો જાય છે કાં, અથવા મારી પાસે પૈસો કેમ નથી આવતો. આ પ્રશ્નનો જવાબ આવા માણસો શોધી નથી શકતા. તો મિત્રો, અહીંયા બહુ જ સાવધાની રાખવાની છે, બહુ સમજી વિચારીને આગળ વધવાનું છે. આ જગ્યામાં આપણે જઈએ ને તો guru chandra ketu, guru સ્થિરતા છે, પિતા છે, આપણું જ્ઞાન છે, chandra માતા છે, ધન છે, મન છે, ketu સંતાન છે, ketu મોસાળ છે, ketu આપણા શરીરના મહત્વના ભાગો પર અસર કરે છે. તો આ બધી બાબતોમાં આપણે પીડા મળતી હોય. હવે આ બધી વસ્તુઓ છે આપણે કંઈ જ નથી કરી શકતા અને આપણે મજબૂર થઈને જીવન જીવીએ છીએ. પણ જો આપણે એને જાણીએ, એને ઓળખીએ અને એના ઉપાય કરીએ તો ચોક્કસ ફાયદો થાય. સૌથી પહેલો ઉપાય, ગુરુચંદ્રને કેતુની યુતિમાંથી આપણે કેતુને જો અલગ કરીએ તો આપણે ઘણી મોટી રાહત મળે. તો એના માટે આપણે શું કરી શકીએ? તો કે ભાઈ બે મુઠ્ઠી જવ માથા પરથી ઓવારો, ગૌમૂત્રથી કે દૂધથી એને ધુઓ, માંથી ચપટી જવ અલગ કરો, બાકીનું જે છે તે નદી નાળું કચરામાં નાખીને એને આગળ વધારો. અને આ રીતે આપણે રોજે રોજ તેતાલીસ દિવસ ધોઈને જે ચપટી ચપટી આપણે ગૌમૂત્ર કે દૂધથી ધોયેલા જવ કાઢીશું એ બની જશે છેલ્લે ketu. અને તેતાલીસમાં દિવસે તેતાલીસ દિવસ સળંગ આ ઉપાય કર્યા પછી તેતાલીસમાં દિવસે આપણે આ ભેગા કરેલા જવને આપણે વહેતા જલમાં વહાવી દઈએ તો આપણે આ ગુરુચંદ્ર કેતુમાંથી કેતુને અલગ કરી શકીએ. અને પછી જે સ્થાનમાં ગુરુચંદ્ર બેઠેલા છે, ketu આપણો આપણે છૂટો કર્યો. હવે બાકીના ગુરુચંદ્રને જે ઉપાયો આપણે સ્થાન પ્રમાણે કે આપણી કુંડળી પ્રમાણે આપણે જે કરવાના છે એને કરીએ તો આવી યુતિમાં આપણે બહુ મોટી રાહત મળે છે. પણ સામાન્ય જ્યોતિષો આને ઓળખી નથી શકતા, એનો ઈલાજ કરી નથી શકતા ને એને કારણે એને ઘણી મોટી સમસ્યાઓ મળે છે. તો મિત્રો, આ નાની નાની બાબતોને અવશ્ય ધ્યાનમાં રાખજો અને ચોક્કસ રીતે આને ઈલાજ કરશો તો હું એવું માનું છું કે ચોક્કસ તમને આવી ઘણી મોટી તકલીફ આપનારી જે યુતિઓ છે ને એમાંથી પણ મુક્તિ મળે. હવે આના પછીનો ઉપાય જોઈએ તો આપણે માતા પિતાની સેવા ખાસ કરવી જોઈએ અને ચોક્કસ માતા પિતાની સેવાથી આપણે બહુ મોટી રાહત આમાં મળે. chandra આપનો મજબૂત થાય, guru આપનો મજબૂત થાય અને ચોક્કસ આપણે ગજકેસરીનું પરિણામ મેળવી શકીએ. અને મિત્રો, આના પછી બી તમને એમ લાગે કે હજુ પૂરતું પરિણામ નથી મળતું તો એક બહુ સરસ ઉપાય બતાવું છું. આ તેતાલીસ દિવસનો ઉપાય, ગુરુચંદ્રને મજબૂત સ્થિર કરવાના ઉપાય અને ચારસો ગ્રામ ચોખા ચાર ચમચી હળદર નાખીને ભેગા કરો, એને પાંચ સાત મિનિટ સુધી મસળો. મસળીને પછી આ ચોખા વહેતા જલમાં વહાવી દો. આ ઉપાય તેતાલીસ દિવસ સળંગ કરો. જો તમારો ગુરુચંદ્ર તમને કામ આપે જ કે નહીં, ચોક્કસ તમને ગુરુચંદ્રનું સારામાં સારું ફળ મળતું થાય અને તમે સારું ધન કમાઈ શકો, સારું ધન મેળવી શકો, ભેગું થઈ શકે. તમારા જીવનમાં દબાયેલું ધન હોય તો એ બહાર નીકળે. દબાયેલું મતલબ જમીનમાં દટાયેલું નહીં. તમારા કિસ્મતમાં ધન લખ્યું છે ને આવતું નથી તો એ ધન આવતું થાય, મહેનત પછી આવે, એમને એમ કોઈ ધન આવવાનું નથી, એ પણ ધ્યાન રાખજો. નહીં તો કહેશો તમે કે સાહેબ તમે તો કીધેલું દટાયેલું ધન, તો ઘર ખોદી નથી નાખવાનું આપણે, બરાબર? મહેનત કરવાની અને મહેનતથી ધન કમાવાનું છે. તો મિત્રો આવી ભેદભરમની વાતો લાલ કિતાબમાં બહુ બધી જાણવા મળે એમ છે. તો અમારા આ વીડિયો તમે જોતા રહો, વિડીયોને લાઇક શેર જરૂર કરજો અને જીવનને સરળ રસ્તે આગળ વધારો. તો મિત્રો હું harivadan choksi આપ સૌની રજા લઉં. ફરી મળીએ નવા વિડીયોમાં નવી જાણકારી સાથે. તો ચાલો બદલીએ જિંદગી. નમસ્તે મિત્રો.